મારો બેટો કપા વેણાવા આવી ગયો હો ને મજૂર નહીં આવતું કોઈ મજૂર. મારો બેટો બાર ગોમ મજૂર લેવા જવું પડશે, ગોમમાં કોઈ આવશે નહીં. અને ગોમમાં કરતો ચારસો હલો ને પાંચસો હલો, અને બેઠા બેઠા કપામ ચવાણા ખાવા ખાલી દાડો ઉગર.
આપણા ખેતર આવી ગયું છે. અભડો કરશનજી, આરી પેલું હમું દેખાય ને એ આપણું ખેતર છે.
હા,
આમાં ઠેલને બધું પડ્યું છે.
આર્યું છે.
અને જો આપણે ગંજમાં બોલી હતી ખબર છે
પૈસા પૈસા ના સિવાયની બધી વાત કરજો, બરોબર? જેટલા પૈસા આપવાના હું કરવાનું બધું ના કહેતા, બરોબર? કોમથી કોમ રાખવાનું તમારો, બરોબર? પૈસા પૈસા ના સિવાયની બધી વાત કરજો, બરોબર? જેટલા પૈસા આપવાના હું કરવાનું બધું ના કહેતા, બરોબર? કોમથી કોમ રાખવાનું તમારો.
મારો બેટો પહેલા તો એ બધા ટાબર એ લઈને આવ્યો હોયથી. મારો બેટો દારૂડિયું ઘણું અડવિતરું લાગે અંદર હો, પૈસા ખાવું લાગે મારું બેટું.
બરોબર? અને
પૈસાનું નામ ના લેતા, કેટલા આપવાનું કેટલા નહીં.
પૈસા શેઠે હોજે નીકળો ને બહાર, તમારા હાથમાં બધા પૈસા ગણતરી કરી આલ દે.
ના, કોમ પટી જાય એટલે આપી દેજો, બીજું કોઈ નહીં. કોમ પટી જાય તરત પૈસા પકડાઈ દેજો અમન.
આમ બપોરમ જુઓ, સવારમાં દસ વાગે ચાન અને નાસ્તો, અને બપોરમ બાર વાગે એટલે પાર્લે બિસ્કીટ.
અને ચા નાસ્તા કેવું ખબર, ચવાણું પાલે બિસ્કુટ ખાય, બીજું કોઈ ખાતા જ નહીં. આ બધા લુખવાડો ના છોકરા ઓ ખાવામાં તો ફોન રાખતા જ નહીં.
એ તો હવે એ તો હું તો તમને લઈને આ લે, તમારે બધું જોઈ લેવાનું.
સારું સારું ક્વોલિટી લાવજો બધું એમ કહું.
હા હા, તે હારી જ ક્વોલિટી ને, આપણે કોઈ દાડ કોઈના પેટ પર પાટો મારતા નહીં.
આ બધાનો કોન્ટ્રાક્ટર હું એટલે
આ તો તમે તાર જે કોન્ટ્રાક્ટરી હોય ગમે તે, મારે કોઈ જોવાનું નહીં. મારે ખાલી રૂ વેણી જવું જો, બીજું કશું જોતું નહીં.
વેણે જ આ બધા હારા હારા મજૂરો લાવ્યો હું, મજૂરો યાર બધા
તમારે પો ચા પાણીની કોઈ તૂટ પડે તરત મને કહેજો, હું શેઠા પર બેઠો જ છું.
સારું.
બરોબર? તમારે ખાલી મને કહેવાનું કે ભાઈ મહેમાન લેતા આવો, હું જઈને લેતા આવ્યો.
બરાબર.
બરોબર? તમારે ટાઈમ થાય તમારે કહી દેવાનું, બરોબર?
હા,
આમ પણ કોઈ બાજુ આડોશી પાડોશી કોઈ ભજાડ ના થવો જો હો, કે મારે યાર રોજ રહેવાનું હોય અને મારે રોજ વાપરવાનું થાય.
તો નહીં થાય, ચિંતા ના કરતા નહીં. ઓહો, તો પૈસાની વાત ના કરતા ખાલી હોય જોડે, બીજું બધું જવા દો, બીજું બધું તમારે જોવું નહીં પડે, બરોબર?
આ તો કઈ કે એ તો વ્યવહાર આપણે તમારી રીતે હું તમને કરી દઉં.
ચૂપ થઈ જાઓ હવે, એકદમ ચૂપ થઈ જાઓ તો હું મારી રીતે કરું.
લે હેડો તો હેડજો, હેડો હેડો હેડજો જલ્દી, તડકો સડે માથે.
હેડો લ્યા, પેલાજી જોડે કોઈ વાતચીત ના કરતા હો. ઓ મારા જોડે જ વાતચીત રાખો, મને ઓળખો ને તમે બસ તાણી.
સારું સારું કરશન ભા. ઓહો
ઓ તારી મારા સતરંગી પતરંગી લઈને આવ્યો હો, કાળિયું ને તોળિયું ને ભૂર્યું ને. મારા બેટું પહેલા જ પત્તું કાપવું અને પલટર બધી વમાં લાઈ નાખવી પડશે હવે. લાલ ચાલુ જો બરાબર નહીં, અને પછી ફસાવું હોય લાઈ.
કરશનજી, આ જો આ એક આ ઠેલી પડી છે અને બાકીની બધી ચારે ચારે ઠેલીઓ પડી છે પીળી, બરોબર?
હા બરાબર.
હું પાણી ભરીને આવું છું,
ચારા ચેવડા મોટા એ અમારા ઢેકલામાં બાબલો ખોવાઈ જા. હાચવીનો અંદર હાચવીન
એટલે કોઈ ભજાડ ના કરતા હો, તમને ચોખ્ખું કહું છું.
જોવું નહીં પડે, તમે કીધું જોવું નહીં પડે. તમે શું કામ જો હા જો હા જો લે અંદર ચાલુ કરી દેજો, પકડ લે અંદર જો બધા વાળા ફેરી હેડો.
હું પાણી ભરીને બોરેથી આવું છું હો.
શાંતિ શાંતિ જાજો, એક્શનો ના મારતા ખોટી ખોટી. એ ભાઈ તારે હું ન ચલે જી ને તો હું જાડ ને છે
ચૂકેગા નહીં સાલા.
શું ઝુકેંગા નહીં? ઝુકે ઘરે ખાવાના પોપાય કે ઝુકેંગા નહીં સાલા. કભો કાપી ઉધેવ ખવડાવી દે. ઝુકેંગા નહીં સાલા. આયા શું વેણવા આયા કે ઝુકેંગા નહીં સાલા.
કરશનભા, આજે વેણવાનું હોય
હા ઓય રે રે,
વેણો લે.
જલ્દી એક એક લાગી જજો, એક એક ચારે લાગી જાઓ. કુંડી પર બેહું. કભો જોઈને મને જમતમ થાય, મારું નમણો કભો ભાગી નાખો એવું થાય. અરે વેણવાનું ચાલુ કરજો. આ કુંડી પર બેઠો હું, વેણી લો જલ્દી. હાથ ચલાવજો છોકરો, હાથ ચલાવજો. ઓ કોઈ ભજવાળ બજવાળ કરતા નહીં, ધમકાઈ ના નાખ્યો પેલા, ધમકાઈ નાખ્યો તાણી. આપણે ચાલો બોલો કોમમાં ખાલી તમે ખટેક કરજો, બીજું કોઈ નહીં. ભજવાળ ના થવું જોઈએ.
તલતમ ભા, તમને વેણવાનું
ઓ અમાર
વાકા વાકા ભા,
વાગવાળી એટલે તું ગોમની ભાઈ બનવા એટલે. હા હું તને લઈને આવ્યો, તું મને લઈને આવ્યો એમ કે છે પેલા.
પણ તમે બેઠા હો.
તે બેઠો તારું કોમ કર તું, તારા બાપને મોટો ભાઈ શું હું? હો ગોમની ભાઈ થવાની જરૂર નહીં વચ્ચે.
હા, હું જોડો. હા, જો.
હોવ કોમ કરતા ને મારા બેટા મને શીખવાડવા આવી. ખટક રાખજો છોકરા, ખટક કરજો.
એ આવ કરશનભા.
ઉંકારે ધરવાની જરૂર નહીં, કોમ કરે જો. કોમ કરવા લાવ્યો તને, કોમ કરવા પુલ મારવા નહીં લાવ્યો, ફુવાવડ મેં ઉભો થઈ લાવ્યો એમ કે છે. હા એક એક વેડવાનું, ભપ મારવાનો, ભપ ભપ મારવામાં બાજી રમો તું, ભપ મારો એમ કે છે મને.
હું થયું
હા ખટક કર, ખટક કર, તારા બાપુ ને પૈસા નહીં આપો.
હું થયું કરશનભા?
હોવ સીધો બાપો તો આવશી, લાવ મારા છોકરાનો પગાર બહી રૂપિયા તો. ખટક કરો કામનું, હુવા હુવા વડ મેં ઉભો થઈને એમ કોમ કરે.
હારું હારું હેડો કરશન,
ખટક કર.
હારું કરશન ભા.
એ તૂટા, એ તૂટા, તારો તું પડતું થયું.
મોમાંથી પાન કાઢીને વાત કરને.
ચાલ લે અમરનાથ, તું આ પડતું થયું તારું.
ચૂકેગા નહીં સાલા,
આ તૂટા તો તું ચોરી હતી.
ચૂકેગા નહીં સાલા.
આ તૂટવામાં તૂટવામાં થઈ ગયો. તમુ નાખ તમુ. આ પિતાલી.
એ દોઢિયો દોઢિયો કામ કરે, પોલ મારા મારો બેટો ઝુકેંગા નહીં ઝુકેંગા નહીં કરે. ચો જો
એ ભૂતા, આ તું કરી તું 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 કરી છે તું. એ ખંડભા, કદંબા તંબા
मैं डरता उससे,
તઈ દઉં તું.
તો ચે કામ કાજ કેવું ચાલુ? એ એ એ નમાર મુંડા નમાર મુંડા, આ રૂ પડ્યું લઈ લે, રૂ બોય પડ્યું લઈ લે.
ચાલુ ચાલુ ચાલુ.
હેડ.
झुकेगा नहीं साला.
ઝુકેંગા નહીં ઝુકેંગા નહીં મારી બેટી અપ્સરા, તું અપ્સરા બીજી કે ઝુકેંગા નહીં. હા,
એ કલતંબા કલતંબા,
આ ઢેકો ઉગાડી નાખો ઢેકો. ઓ ઝુકેંગા નહીં
એ કલતંબા, તો એમ તો નહીં. આમથી આમ જા દે, આમથી આમ.
એમ તો નહીં. ચોચે તું કામ કરવાનું કરજે, તારા આગળ તાવડો નહીં કરવાનો, બરોબર? કામ કરે જો, કામ કરે તો પૈસા મળશે ને કે કોઈ નહીં મળે, ખાલી હાથ ઘરે જાઓ.
કરશન ભા, કરશન ભા બીવાટા નહીં હું સાલા.
હજી તો આ બાપા કામ કરજે ને કે ઊભી ઓલો માં દોડાય પાવ.
જો કતમાં શું કે તમને?
ઓવા ગોતો ને હાથમાં આવે, પુષ્પા હોય કે પુષ્પા ટુ હોય. ઓવા કામ કરજે લે.
એ હા કતંબા.
અરે તાપ લાગે હે મને તો, બેહવા દે પોણો. તાપ.
પૂરું તો બધું એમને વળગી રહ્યું. આ ચારામ ચેવું દેખાતો નહીં, આગળ જવા દેજે.
એ તારા ખેતર વચ્ચે કપારે રે, એની કેરીઓ ઝોલા ખાય છે.
તાપ લાગે મારું હારું મને.
મર્યો મર્યો ચિયો હ. અલ્યા તું કોમ કરવા લાગ બેહવા લાવ્યો તને? હા, ગોણા ગાવાના એટલે ગોણા ગોણા ગાવા લાવ્યો તને? આ ઝટકા બટકા કાપી લે આટલે આટલે. ઉવ
મને તાપ લાગે હે મને.
મારી બેટી અપ્સરા તૈયાર થઈને કપા હેણવા આવે. આ મારું બેટું જબર એસી નખાવીએ નખાવીએ એસી નખાઈ દો વાળી બસો રૂપિયા પગાર લેવાની એસી નખાવી.
લખાઈ દો કે
કોમ કર કોમ ન કર પાછી નાખે. મારું બેટું હેવે જ પડ્યું જો કે કપા વચ્ચે ઘેર્યું. કોમ કરજે પાછી નાખે તને. ઓવ
સારું હવે
આમાં હોમું હોમું બોલે છે હોમું. આ કરશનજી બેટા કરશનજી બાર ગોમમાં લઈને એટલે ગોરસી એટલું રાખજો અને નોમ નહીં બ્રાન્ડે બ્રાન્ડ હારી બરોબર. કોમ કર કોમ કર, ઉભો થા ઉભો થા જલ્દી. દોત બોત ખેંચી લઈ જાજુ બોલ્યા તો. ઓ જોબ પંગા લેતા નીકળ પંગા લેજો વેટ ભર્યા હોન. કોમ ચાલુ કર. મારું બેટું ઠેકણું જોગી. કોમ કરવામાં રાખજે કોમ કરવામાં.
અલા કરશનજી, એ કરશનજી, અલા કરશનજી ચમ દેખાતા નહીં? અલા કરશનજી, કરશનજી, એ કરશનજી,
ઠીલી લાય ઠીલી લાય જલ્દી ઠીલી લાય.
મુવામાં વેણે
તું તારા ટંગડામાં ભેગી કર. ઠીલી લાય ઠીલી લાય. પોલ ના મારતો પોલ ના પોલ ના મારતો. કોમમાં ખટેક કરજે જલ્દી, કોમમાં ખટેક કર.
રૂ વેણો આવ્યો માર ખાવા આવ્યો એ જ ખબર નહીં પડતી.
કોમ બધા ખટેક રાખજો, ખટેક પટાવવાનું.
આ બે મુબો પાડી કેટલા રહેતા
આવ પેલાજી વચ્ચે બધા વચ્ચે પહોંચી ગયા.
વચ્ચે પહોંચી જા.
કોમ કાજ આવ્યું આપણું તો મેં તમારું કીધું તું જોવું ના પડે કદી. વચ્ચે પહોંચી ગયા હમણાં પટીએ જ આ ઘડી ઘરમાં તો
બરોબર. આ રૂ ચમ વેણાનું નહીં હજી?
આટલું તો વેણ્યું યાર. બે કોઠલા તો મેલ લીધા ઈકણ. ઓવા બે ઠેલીઓ ભરી મિલ લીધી.
એવું એમ?
આ ત્રીજી ભરા હેરી તો આમાં એકલા નહીં જો ભાઈ, બીજા ભરી બધી અલગ.
ઓહો, આપલા શેઢા વચ્ચે પોણી બૈડી મિલી છે પાછી હો, આમ પી લેજો.
ઓહ સારું બરાબર. નાસ્તાનું આયોજન કરજો પેલા તમે નાસ્તો.
હવે હવે નાસ્તાનું જ આયોજન કરવા જવું છું તાણી.
ચમકી યાર ખાધા વગર નશો ક્યાં ચાહી.
અલ્યા એકલા દૂધની ચા ચા લાવો અને ચાવણ પડીકા લેતા આવો.
ચા ચાલશે પણ પેલું કરી દેજો ખાલી ત્રીસ નું આવે એ કરી દેજો. નશો નબળી પડી જઈ એટલે
ત્રીસનું એટલે શું?
ત્રીસ નું તમે ચેટલા સમજાવો
ચમ
પેલું
આ આની વાત કરો એમ?
ઓવાઈ રહ્યું.
પેલાજી ભગત છે, વાત કરો છો, આવું બધું નહીં બોલવાનું પેલાજી આગળ.
તમારે શું પીવાનું? મારે પીવાનું
પણ પકડીને તો પેલાજી આવશે ને, વાત કરો છો.
થેલીમાં પકડવાનું, તમારે હાથમાં પકડવું.
એક તો એક તો દુઃખ ના ડૂબો હરીને બેઠો હું એ યાર.
પેલા જીના વગર નહીં થાય, એના વગર કોઈ થાય નહીં. આ બધું અડધું પડ્યું રહે, હમણાં અડધું પડ્યું રહે.
હારું હેડો, કોક કોક છોકરું હંગાત લઈને આવી, ઠેલી લઈને આવરાવ હેડો.
એ તો તમે ગમે તે કરો, લાવો આટલે નબળી નસો નબળી પડી, બીજું કોઈ નહીં.
હારું હેડો, તમે જ્યાં હેડો હું લેતા આવું હેડજો.
જલ્દી કરજો. અને પાલે બિસ્કુટ લેતા આવજો, પાલે બિસ્કુટ ના ચવાણું બધું. આમાં વાળા ભૂસ્યા પેટે કોમ કરતા નહીં પાહા.
હારું હેડો કરજો હેડો.
ખટેક કરજો.
પેલાજી કઈ બાજ
ઓહો હો સેધાજી બોલો બોલો.
કઈ બાજુ ઉપડે કો હોડિયા મળિયા કરતા?
એટલે શું કરો એકલા એકલા?
એટલે કપા વેણવરાવો હો
તમે નહીં કોઈ મજૂર નહીં લાયા?
મજૂર માર બેટા ગોબો ચોડા આલી કોઈ પાંચસો આલો ચારસો આલો, આ ચવાણા વાળા બધા
ઓહો, એટલે પણ મારા જ બહારથી જ મેં બોલાયા છે ને.
ચોય પલટા લાયા બધી.
એટલે બાજુના ગોમથી ચમ
ઓ તારી બધા ટેણી અહીં અંદર ભજવાડ ના કરી ચોય.
કશું ના કરી નહીં પેલા કરશનજી બધી જવાબદારી લઈને બોલાયા છે ચમ.
એનો થોડો લેતો લાગે ચો
આવા શોખ લેતો આપણા રૂથી રૂ વેણા એ મહત્વ રાખવાનું.
કપા બપા ઠેલ્યો બોરા બોરા ભરી દાહી ના જાય બારોબાર હો રાખજો એની.
તાકાત છે શેઢા પર જ બેહ્યો.
અને હમણાં ચો હેડ્યા
નાસ્તો લેવા મારે બધા અત્યારથી પૂછા થઈ ગયા.
એ બધું કરાવાતું હોય ના પાડજો જઈ.
કરાવવું પડે. રૂ લેવા રૂ મારો કોઈ વેણાબાનું વાતચીત કરો તમે કોઈ
એ બધું ધંધા ના કરાવવાના હોય. નવા નવા ખેલ લાવો તમે કોમમાં.
બધું કરવું પડે. તમે ચમ સમજતા નહીં? કોઈ મજૂર આપણા ગામના ક્યાં તૈયાર થઈ કેજો
આળો નહીં મારો બેટા. પછી
તો શોખ લેતા આડા પાંચ રૂપિયા ખવડાવવા આમ શું નેઠી જવાનું કહો છે તાજી.
આ રીતિ રિવાજો નવા નવા તમે ઘાલો મજૂરીમાં લાઈ લાઈન તારે બધું કરાવાતું હોય.
ચમ
નાસ્તો ફાસ્તો
કરાવવું પડે એમ એમ કોકનું પેટ બાળવું શું લે? મને તો એમને કીધું હજી તો હું બે એક દમ ને ત્રણ ટાઈમ હું નાસ્તો કરાવી એમ વાત કરો છો.
હું નાસ્તા હું લેવા જો
એ તો ગમે તે લેતા આવીશ હું.
એટલે કોઈ કોરો નાસ્તો કે પછી
કોરો જ હોય ને તાન શું કે પલળેલો થોડો હોય વાત કરો.
સારું હેડો તારી હો. તમે તાર વેણો રહો, હું ચોકથી જઉં લેવા આવા મજૂર.
હા હા
અને પેલો દારૂડિયો મજૂર કરી છે.
હાલ મારું પટવા દો.
સારું હેડો. મારો બેટો પેલા જ જો હે ને, હવે પેલા જ ખેતરમાં જાય આ દારૂડિયો બધા પલટર હોય ખાલી લાવજો. હવે જલ્દી જવા દે, જલ્દી જવા દે, તો પેલા જ વેણે જા શેધાનું રહી જા. હવે પલટર બધી હોય લાવવા. બેટા બે દાડે ગોમમાં મજૂર ગોતે, મજૂર મળતા નહીં. મારા બેટો જબરજસ્ત સાઈડ પડ્યો. છોકરો હતો કેળમાં ગોત્યો આખા ગોમમાં. મજા મજા હવે આવવાની ખરેખર. જલ્દી જવા દે, જલ્દી જવા દે.
ઓ પિતા,
તારું દુઃખ સહન નહીં થતું, તું આ બાજુ આવી જજે યાર.
તો તાને ગુતા બ્યા તે કી ઉપર બધા
હવે વેણી જા તું તાર.
ના તો નતો.
તો કપ્પો તો મળવા દઈએ તો મારે પ્રેક્ટિસ પડે પુષ્પા ટુ ની.
આ ખોટ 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 આ ખોટ આ ખોટ ભલે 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 ભલે
ને વેની રે, આ તો વેની તો રે યાર,
ભલે ભલે.
થોડા નહીં લે યાર.
હા લે તું
નહીં સુધરશે, ગમે એટલું શીખવાડે નહીં સુધરશે.
આ તું તારું
કુગા
કરશન ભા હું હો
કુગા તારો ગભો મળી ગયો તો ને સીધો થઈ ગયો ને આ અધેલા અલે અધેલા રમવા આવો તમે એમ કહેજો, ઘોડા ગાડી રમવા આવો એટલે તમે
તમે ત્રણ હોય તો
સીધો કરવા બિહારે ઓનો ગભો મારો.
આ વેણવાન કરો કે એવું કરો, હેરાન કરો યાર.
તમે ત્રણ હોય
અને તારે સુધરવું ચમ નહીં? મને એમ કે તને મારો નહીં હવે મારો, તું સુધરતો ચમ નહીં? સુધરવું નહીં તારે?
કરશન ભા એક પુષ્પાથી કંટાઈને મગજ જીવ હ. હવે ખોડો તમારા ઉપર રી ના કાઢીને કોના ઉપાડીને તમારા ઉપર ફેંકી મારીશ હમણાં.
ના ના, તું તું એમ કે તું સુધરતો ચમ નહીં? સુધરે ચમ માગતો નહીં તું?
હા કરશન ભા મગજ ગરમ થયો.
એ મગજ ગરમ, હવે મારું મગજ પાવ ગરમ થઈ જા.
એ એ
તારી ખોટો લાયો, ખોટો લાયો એમ કોમે ખોટો લાયો. પચાસ રૂપિયા પચાસ રૂપિયા વધારે લેવામાં લેવામાં આવતું.
આ ગુતા તું કરી તું ઉપર
ઊભું થાજે ચોચ્યા,
આ પણ તારકી ગયો
ઊભું થા, તારકી જો વાળી. હા, ઘોડા ગાડી રમવા એટલે ઘોડા ગાડી રમવા.
ના જા તું તો ના જા તું
હા બેટા, બોલતા બાર વાગી ગોળતા નહીં. કુગા આવા કોમ કરજો કુગા, આ હાથ જોડું યાર, આ જોડું તમને તો. અને કપડું તો પાછી રાખો એટલે રીચાડા તમારો કોમ કરતા નહીં મારા બેટા, ઘોડા ગાડી રમી. આ કોમ કરી જાજો હરખી રીતના યાર. ચોચિયા તને કેવું ના પડો ચોચિયા.
તમે બેઠો હો.
એ છોડ ઘરે હેડો. અમે અમે અમે
ના ના કરશન બાદ તાપ લાગે ને શેઠે કાઢીને આવું બાર.
એક ને યાર તાપ લાગે, એક ને ઠંડી આવે. તમારા મા બાપ પેલા તમે ઘરે ઘર રમવા મેલાઈ એટલે હંતા કુકડી રમવા મેલાઈ કરશનજી જોડે એમ કહેજો એટલે તમે મજૂરી આવો, મજૂરી યાર, મજૂરી આવો તમે, ખબર નહીં પડતી એટલે.
ના, આ કરી જ ખરી તે મજૂરી.
કોમ કરવાનું કરો તો સારું હવે યાર, કોમ કરવા ચાલુ કરજો, કોમ કરો નકર લાલા ભાજી નાખે તમને હવે.
હું શેઠે કાઢીને આવું
કોમ કરવા કરો, જલ્દી કરજો.
આવું.
કોમ કરતા નહીં મારા બેટા, હંતા કુકડી રમવા એમ નાટક કરી જઈ એક ફેર એક.
કરશનભા, હું સેટા કાઢીને આવું હો.
ડાઈમાનો રસ્તો બધાને પકડો, તું પકડ, જા કાઢતા જા. અને ઠેલે જો મિલી.
થેલી ઈકન પડી હજુ તો.
હાય હાય, કોક લઈ જા તો
કોઈ નહીં લઈ જાય, સેટા કાઢીને આવું જ છું તરત.
તમારે તો જવાબ આપો, જવાબ મારો આપો, જલ્દી કરો હેડો.
સારું.
એટલે કોમ કરતા નહીં તમે તો યાર. અને યાર એમ નામ ફરફર કરો, બોલો શું કરવાનું કહો? લગનમાં આવ્યો યાર તમે,
ના, મજૂરી કરવા આયે.
અને વેણવા જવાનો વિચાર નહીં લાગતો તમારે તો જો હેડો.
જઈએ જઈએ જઈએ.
એટલે કે મહેફિલ લઈ જાઓ બાવાની, લગનમાં નહીં આયા. જાજો, જવાન કરજો, હેડજો, જવાન કરો. આના બેટા કોમ બોમ કરવું નહીં, જાજો.
હેડજે. હેડ.
મારવા પડશે હમણાં ખાલી ખોટા.
બે પોટલી મોકલાવું મારા વાલા?
આ ચુआ દાનવી ના હો, મોકલાવો ને મારા વાલા,
કોમળ આવો મારા વાલા.
બોલો ને મારા વાલા.
કેટલામ રાખ્યું હેર્યું?
રાખી તો હવે કોઈ ભાવ કીધા જેવો નહીં.
ભાવ કઈ તો ખબર પડે, મારે વેણાવાનું કાલ.
ચોકણ આટલે ચાલુ ચોકણ આવશો કો, આટલે પટેલ પછી વાત થાય,
કોઈ બાજુમાં શેતરમાં કાલ આવી તો પૈસા થોડા સમજી ના દે.
સમજી ના હોય.
આટલી હું ચાલે
આજ બી ત્રણસો રૂપિયા,
ત્રણસો ચારસો આલુ હેડો.
ચારસો આવશો ચાંદી આવવાનું કેજો.
હા ચારસો આલુ, ચારસો આલુ મજૂરને કહેતા હું હેડજો, ચારસો આલે કાલ એટલે આવી જાય.
ના મજૂર મજૂરો વાત નહીં કરવાની, આપણા આપણા બે વચ્ચે વાત રાખવાની રહી, આપણા બે વચ્ચે.
ચમ ઓ તારે પેલું હા ત્રણસો દોજી રો ખોંજી.
હા સમજો તો કરો, ચોપલાસી કરો મારા વાલા.
ઓ તારી ચોપલાસી નહીં, કાલ આવી જો બરાબર.
હા કાલ કાલ
અને પહેલા જ કોઈ ખવડાવે પડીકા બડીકા?
ખવડાવ એટલે ચા લેવા ગયા છે, આ નહીં તને વળતા
ઓ તારી તો ચોય રખડતો છે, હવે નહીં આવે, પતી ગયું, ચા બનાવ.
નાસે ના આવી મજૂરી નહીં કરી યાર.
કાલ આવો આપણા ખેતરમાં, નાસ્તો ચા ટાઈમ અને ખાવાનું પાકું ભોણું બપોરે, બરાબર?
હાચું
અને પહેલા દેવું ખવડાવવા, સાચું બોલજે.
હજી આ તાણ વાત થાય.
પડીકા લાવશે, પડીકા ખાવો તો હમણાં આવું હું થા. આ ખાડા પડી જાય ને, ડબલ ખાડા પડી જાય, હું સવણ તૂટી જાય
ના ના કાલથી તૈયાર થઈ જાઓ, કાલ તમારે તો જ આપવું.
હો. કાલ પડાવ નાખી દો ખેતરમાં અને કાલ તાબડ તોડ નાસ્તો જલસા કરે દઉં કાલે હો.
સારું કોમમાં તમારે જોવું નહીં પડે, ચિંતા ના કરતા, પાક્કું ફાઇનલ.
પાકું હારું હેડો, હું જઉં તાણી હો.
સારું અને અત્યારે હોય તો લાવો ને.
હું પૈસા ના એ તો હાલ લઈ લાયો, કાલે ખેતરમાં આવો, બે ડોલ ભરી પાઉ મારા વાલા હો.
સારું મારા વાલા, સારું સારું આવજો.
હારું હેડો, આવજો તાણી હો, ભૂલ ના થાય.
હા સારું તો આવા મળી ગયા.
આ મારું પાંચસો પાટણ. હા.